તો નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું મરચીની ખેતી. અને મરચીની ખેતીની અંદર એટલું જબરજસ્ત પરિણામ મળેલ છે કે આજે તમે જોશો તો તમારી આંખો ફાટી જશે, કેમ કે મરચાની અંદર એટલું અફલાતૂન રિઝલ્ટ મળેલું છે કે લોકોને મરચીની અંદર એવી તકલીફો આવતી હોય છે જેમ કે વાયરસ આવો, કોકડવાટ આવો, પણ આ તમે જો ટેકનિક વાપરી લીધી તો તમારા ખેતરમાં વાયરસ નહીં આવે અને મરચાનું પ્રોડક્શન ભરપૂર ઉતરશે. પહેલી વાર વિડીયો જોતા તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો વાત કરીશું એક ખેડૂત મિત્ર સાથે. તો શું નામ તમારું આખું?
હિરેન કુમાર રમણભાઈ પટેલ, સંતોકપુરા.
હિરણકુમાર રમણભાઈ પટેલ, સંતોકપુરા, થોડું મોટેથી.
હમ.
અને ગામ કયું લાગે?
સંતોકપુરા.
અને તાલુકો અને જિલ્લો?
બોરસદ. આણંદ.
ઓકે. તો હિરણભાઈ, તમે આ મરચાની ખેતી કરેલી છે, કેટલા વીઘાની અંદર છે?
2 વીઘા.
2 વીઘા. 2 વીઘાની અંદર મરચાની ખેતી કરેલી છે. અને કઈ જાત છે?
ઓમેગા પ્લસ છે અને પાતરી નિશા છે.
ઓમેગા પ્લસ પાતરી નિશા છે. તો આ ઓમેગા કરેલી છે તમે, તો આની અંદર જ્યારે પહેલી વાર હું તમને મળવા આવ્યો તો તમે આની અંદર શું તકલીફ હતી મને કીધેલી?
ફૂટ ને ફ્લાવરિંગ નહોતું બરાબર અને ફંગી કોકડવાટ હતો.
કોકડવાટ, મતલબ ફૂટનો પ્રોબ્લેમ હતો, ફ્લાવરિંગનો પ્રોબ્લેમ હતો અને કોકડવાટનો પ્રોબ્લેમ હતો. તો એમણે અમારી આ ટેકનિક વાપરી અને ટેકનિક કેવી છે તો આપણે થોડુંક સજાઈશું. હવે આની અંદર તમે અમારી જે એગ્રી પ્રોડક્ટ છે એનો કેટલી વાર સ્પ્રે કર્યા?
બે વાર, બે જ વાર.
2 વાર. કેટલો ટાઈમ થયો અંદાજે?
10 દિવસ થયા.
10 જ દિવસ થયા.
10 જ દિવસ.
10 દિવસ થયા મિત્રો, અમારો 2 સ્પ્રે કર્યા છે. કઈ સ્પ્રે કર્યા છે, પણ એના પહેલા હું તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
સરસ, 100%
જોરદાર. શું શું પ્રોબ્લેમ હતો ફૂટનો?
ફૂટનો, ફ્લાવરિંગનો અને કોકડવાટનો.
અને હવે તમને બતાવી દઈશું. આ ફૂટ જુઓ તમે ખાલી, બરાબર છે? આ એક એક વસ્તુની ફૂટ. પહેલા આની હાઈટ પકડતી નહોતી, તો એના મતલબ અત્યારે દરેક જગ્યાએ ફૂટ આવી ગયેલી છે. હવે નજીક જુઓ તમે, એની અંદર અત્યારે જો ફ્લાવરિંગ બી શરૂઆત થઈ ગયેલું છે, સુપર. આ બધું જ ફ્લાવરિંગ છે, પણ અત્યારે મરચું બી એટલું લોટમાં બેઠું છે કે ના પૂછે. હવે ફ્લાવરિંગ જોઈએ તો તમે મરચું જુઓ ખાલી, તમે જો આ એટલું જબરજસ્ત મરચું છે, જો એટલો બધો મરચાનો લાગ કે ના પૂછે વાત. અહીં નહીં, દરેક જગ્યાએ તમે આ બાજુ જોશો, જો આ બાજુ બી મરચું એટલું છે, બરાબર છે? જો આ મરચું આ બાજુ જો, અહીં આગળ લાવો, જો આ છે, કઈ ઘટતું નથી. અને આ નીચેની પણ પાંદા જુઓ તમે, એકદમ ખુમાસવાળા અને ચમકતા છે, કોકડવાટનો કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. અને આ બાજુ લાવો જરાક આ મરચું તો તમે જુઓ, બતાવો ખેડૂત મિત્ર, જો આ મરચું, આ મરચા તમે જોશો તો તમને બી લાગશે કે ના ખરેખર આ વસ્તુને. હવે આખી વાડી તમે આમ બતાવી દો ખાલી ધીમે રહીને, અને તમારી હાથમાં મરચા જે બતાવો તો જરાક જો આ મરચા ખાલી, આ મરચાંની ક્વોલિટી જો છે શાઇનિંગ એકદમ ચમકદાર. આવા મરચાં તમારે, અને એની લાંબી સાઇઝ બરાબર છે, અને ડીટાની અંદર પણ કોઈ જાતનો પ્રોબ્લેમ નથી કે કોઈ ફંગલ્સ હોય કે એવો નહીં, એટલે આની ક્વોલિટી અને શાઇનિંગ જબરજસ્ત રહેશે. આ આપણે જોઈ લીધી મરચીની વાડી. હવે આની અંદર તમારે જ્યારે પહેલી વાર જ્યારે આની અંદર ઉત્પાદન તમે લીધું હશે ને આપણા સ્પ્રે પહેલા, તો કેટલું તમને મળ્યું હતું આની અંદર?
7 મણ,
7 મણ,
ખાલી 7 મણ, 2 વીઘા.
2 વીઘામાં 7 મણ.
હા
અને હવે આપણી આ જે ટ્રીટમેન્ટ કરી, હવે આપણી જે ટ્રીટમેન્ટ કરી છે, હવે આ આજે તોડવાની છે વાઈની, કેટલા મણ?
હા, 150 મણ ઉપર નીકળશે.
કેટલા મણ?
150 મણ.
150 મણ. 7 મણ છે તો 150 મણ નીકળશે.
150 મણ પાક્કું,
તો ખરેખર રિઝલ્ટ કેવું છે?
100% સરસ.
100% સરસ. મતલબ તમે હમણાં મરચું જોયું તો મરચું એટલું પડેલું છે અને 2 વીઘાની અંદર 150 મણની આ કઈ વાયની આવી?
બીજી
બીજી વાયની 7 મણમાંથી સીધી 150 મણ. તો 150 મણનું પ્રોડક્શન ઉતર્યું છે. પહેલા આની સાઇઝ નાની હતી ને, આટલી નાની સાઇઝ હતી ને અત્યારે આપણી દવાઓ વાપરીને જબરદસ્ત અફલાતૂન રિઝલ્ટ મળેલું છે.
નહીં,
હવે આપણે વાત કરીશું દવા, તો એ તમને જે કીધી ટેકનિક એ કેવી રીતના તમે સમજાવો, તમે કઈ કઈ દવા મારી હતી આમાં એ મૂકી દો. હવે આ 4 દવા તમે સ્પ્રે કરેલો.
સ્પ્રે કરેલો,
મિત્રો, આ 4 દવાનો એમને સ્પ્રે કરેલો છે. આ 4 દવા, 4 દવા છે.
4 દવા.
મતલબ આ પેસ્ટોર્ગો, જેમ કીધું તમને કોકડવાટની અંદર થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબગ્સ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, ચૂસ પ્રકારની ગમે તેવી જીવાત હોય કે ફંગસની અંદર હોય તો આ દરેક વસ્તુમાં કામ કરશે, બરાબર. જેમ કે ઇન્સેક્ટિસાઇડ અને પેસ્ટિસાઇડ ઓલ ઇન વન દવા છે પેસ્ટોર્ગો. 15 લીટરમાં માત્ર ને માત્ર 25 ml નાખવાનું હોય છે અને વધારે કોકડ હોય તો 30 ml. FT 82 15 લીટરમાં માત્ર 5 જ ml નાખવાનું છે. તાપ, તડકાને વરસાદમાં ઝાકરમાં રક્ષણ કરે છે, એટલા ખુમાસ તમને દેખાઈ રહી છે. બીજી છે ક્રોપ પરિવર્તન, 15 લીટરમાં માત્ર ને માત્ર 20 ml નાખવાનું છે. આ તમને જે ફૂટની હાઇટો દેખાય છે ને એ બધી એની હાઇટ એના માટેની છે, અંદર નવી નવી ફંગલ્સોને ફૂડાડે છે, બરાબર છે, ફૂટ નવી નવી. તો 15 લીટરમાં 20 ml. Bloom fast જે અત્યારે તમને ફ્લાવરિંગની અવસ્થાઓ દેખાઈ ગઈ છે બધી ઉપર તમને જે બતાવી એ 15 લીટરમાં ખાલી 5 જ ગ્રામ નાખવાનું છે. તો આ ફ્લાવરિંગ જબરદસ્ત પડશે ને ક્વોલિટીના ઉત્પાદનમાં વધારો અને શાઇનિંગ ક્વોલિટી અને ચમક આનાથી વધે છે. આ થઈ ઉપરની. આ તમે 3 વસ્તુ નીચે જમીનમાં આપ્યું ને,
ડ્રિન્ચિંગમાં.
ડ્રિન્ચિંગમાં ડ્રિન્ચિંગ કર્યું છે આનું.
હા,
આ છે આપણું ભૂમિ પરિવર્તન, 250 ગ્રામ એક એકરમાં આપવાનું હોય છે અને આનાથી તમારી જે અંદર ખબર છે ને રૂટ અને કોશિકાઓ જબરજસ્ત વધારે છે અને રૂટ કોશિકા વધે એટલે ખોરાક ઓટોમેટિક વધે અને ખોરાક ઓટોમેટિક વધે એટલે પ્લાન્ટનો ગ્રોથ થાય. એક એકરમાં 250 ગ્રામ ભૂમિ પરિવર્તન છે. રૂટ પરિવર્તન તો અત્યારે તમને બી ખબર છે કે મૂળિયાની અંદર નિમાટોડ આવી જાય, સિકાટોકા આવી જાય, ફંગલ્સ આવી જાય, દરેક પ્રકારના પ્રોબ્લેમની અંદર એક જ અમારું સમાધાન, જે રૂટ પરિવર્તન તમે ભૂલે ચૂક્યા વાપરી લીધું તો તમને આ એકદમ સસ્તું અને આ ઓર્ગેનિક ટેકનિકલ છે. ઓકે, તો આ છે 1 એકરમાં 500 ml. બીજું છે આપણું સોઇલ પાવર. તો સોઇલ પાવર તમારું બેક્ટેરિયા બેઝ છે. આની અંદર રૂટ કોશિકા અને જડને એકદમ મજબૂત બનાવે છે. જડ જેટલું તમારા જમીનમાં ડીપમાં જશે, બરાબર છે, તો એનાથી તમારો ખોરાક ખેંચાશે અને જમીન એકદમ મલ્ટિપ્લિકેશન બનાવશે અને બેક્ટેરિયા બેઝ પ્રોડક્ટ છે. 1 લીટર 1 એકરમાં 500 ml. હવે ત્રણ જે તમે આ બધી યુઝ કરી, હવે ખુશ?
ખુશ, સુપર.
સુપર. હવે દરેક ખેડૂત મિત્રો મરચીની ખેતી કરતા જ હોય છે.
હા,
જેમ કે આપણો ઘણો બધો બોચાસણ છે, ઓડ, ઉમરેઠ ઘણો બધો પટ્ટો છે અને ઘણા આની અંદર ખબર છે ગઈ સાલે જે પ્રોબ્લેમ આવ્યો હતો વાયરસને લઈ, એ આપણા ખેતરમાં પહેલેથી નથી અને આપણે આ વાપરીએ છીએ એટલે દર અને કેટલા ટાઈમે તમે છંટકાવ કરો છો?
વાયરસ નહીં. 7-7 દિવસે.
7-7 દિવસે. મિત્રો 7-7 દિવસે છંટકાવ કરે છે. તમારે છંટકાવ આ રીતના કરવાનો છે. હવે તમે આ જે ખેડૂત મિત્રો મરચીની ખેતી કરતા હોય, બરાબર છે, જેમ કે આપણા દરેક ઓલ ગુજરાતની અંદર જ્યાં મરચી થાય તમારે દરેક ખેડૂત મિત્રને શું કહેવું? આ વાપરશે તો કેવું રહેશે?
હું તો એમને તો કહું જય પરિવર્તનનું વાપરો, બધી પ્રોડક્ટ બેસ્ટ છે.
બરાબર, અચ્છા, બરાબર. બીજી વસ્તુ કે માર્કેટના જે અત્યારે લોકો કેમિકલ વાપરે છે, સાંભળજો આ ખરેખર, તો એના કરતાં દવા કોસ્ટિંગમાં છે કે ઓછો પડે ખર્ચો?
હા, ઓછો પડે, ઓછો, એકદમ ઓછો.
એકદમ ઓછો, એકદમ ઓછો ખર્ચો પડે છે. એમને મારી જોડે કોન્ટેક્ટ કર્યો ને એકદમ ઓછામાં એમણે એસ્ટિમેટ બી કાઢેલો છે કે આ જ ખરેખર દવા વાપરવી છે. બાકી બહારમાં તો આપણે ભાવમાં ને આપણું જ્યારે બિલ બનાવીએ ને ત્યાં ખબર પડે કે એકદમ ઝીરો સરવાળો આવે. તો આનાથી ઓછા ખર્ચે વધારે પ્રોડક્શન મેળવવાનું, તો તમે અમારો સંપર્ક કરો, અમે આવું જ પ્રોડક્શન તમને મેળવી આપીશું. તો તમે જે પણ માહિતી બદલ તમે આભાર. વિડીયોના હજુ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો, તો અવનવી તમને અપડેટ મળતી રહેશે. Okay, thank you so much. આમ જુઓ તો.